વાત કરીએ junagadhની, તો junagadh crime branch દ્વારા કાર્યવાહી, જ્યાં રિક્ષા ગેંગના ત્રણ સભ્યોને crime બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. સો ગુનાઓનો ઉકેલાયો ભેદ કે જ્યાં junagadh crime branch દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
શહેરી વિસ્તારમાં મંદિર ચોરી અને અન્ય જે ઘરફોડ ચોરીના બનાવો જે બનવા પામેલા તે અનુસંધાને છે એલસીબી પીઆઈ શ્રી જે જે પટેલ તથા તેમની ટીમ દ્વારા સતત સર્વેલન્સ રાખી અને આવી કોઈ ગુનાને કોઈ ઘટના બને તો તાત્કાલિક છે ગુનાના મૂળ સુધી પહોંચી આરોપીઓને પકડી અને મુદ્દામાલ છે પરત મળે અને જે ભોગ બનનાર છે તેમને ન્યાય મળે એ માટે પૂરતા પ્રયત્નશીલ હોય. આ દરમિયાન બી ડિવિઝનમાં જે ત્રણ એકસરખા બનાવો બનેલા કે રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડ્યા હોય અને ત્યારબાદ તેના ખિસ્સામાંથી જે રકમ હોય, રૂપિયા હોય તે ચોરી થઈ હોય, તો આ જે ચાલાકીપૂર્વકનું જે ગુનો કરવામાં આચરવામાં આવતો હતો તેને ધ્યાને રાખી અને એલસીબીની ટીમને ટેકનિકલ સર્વેલન્સ, આ ઉપરાંત ખાનગી બાતમીદારો મારફતે જે માહિતી મળતા જોશીપરાના ગરનાળા પાસેથી એક રિક્ષા સાથે ત્રણ ઇસમોને પકડી અને પૂછપરછ કરતા એમની સહી શંકાસ્પદ હકીકત જણાઈ આવી અને ત્યારબાદ ઊંડાણપૂર્વકની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ જે ત્રણ શખ્સો છે, દીપક ઉર્ફે ઋત્વિક કરમશીભાઈ વનાભાઈ સોલંકી, રવિ બટુકભાઈ ભીખાભાઈ સોલંકી અને અન્ય જે છે સાગર ઉર્ફે બાડો મનસુખભાઈ અપસાણિયા, આ તમામ લોકો છે એ હાલ rajkot રહેતા હોય, મૂળ છે એ આ પૈકી રવિ સોલંકી છે એ junagadh ધારાનગરનો વતની હોય અને આ વિસ્તારથી માહિતગાર હોય. આ જે ટોળકી છે તેમની કોમન એમો છે આ ભીડભાડવાળા જે સ્થળો છે, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન કે અન્ય કોઈ મેળાના સ્થળો, ત્યાંથી એક છે એ પોતે રિક્ષા ચાલક બને અને અન્ય બેને પેસેન્જર તરીકે બેસાડે. ત્યારબાદ કોઈને રિક્ષામાં પેસેન્જર તરીકે અન્ય જે યાત્રિક અથવા તો કોઈ મુસાફરને બેસાડે અને તેના પાસે મોબાઈલ છે, રોકડ રકમ અથવા તો કોઈ દાગીના, આ વસ્તુને એના ખીચામાંથી કે બેગમાંથી ચોરી કરી આવી રીતે છે આખી ઘટનાને છે અંજામ આપતા હતા. junagadh જિલ્લા અને શહેરી વિસ્તારમાં.